ગુજરાતમાં આઠ સપ્ટેમ્બરે jansatyagraha કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો હતો, જે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં યોજાવાનો હતો. ત્યારે આ કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો રોજગાર, ખેડૂતોના હક, મોંઘવારી અને અન્ય સામાજિક મુદ્દાઓ પર સરકારની નિષ્ફળતાઓને લઈને સવાલો ઉઠાવવા જઈ રહ્યા હતા. ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ આ કાર્યક્રમની આગેવાની હાથ ધરી હતી. ત્યારે પાર્ટી કાર્યક્રમોને આંદોલનમાં જોડાવાની અપીલ પણ કરી હતી. તેમણે આ કાર્યક્રમને રાજ્યના લોકોના હક માટે લડત તરીકે રજૂ કરી હતી, પરંતુ હવે તેને રદ કરવામાં આવી રહી છે. ત્યારે શા માટે આ કાર્યક્રમ રદ કરવામાં આવી રહ્યો છે તેમજ તે અંગે અમિત ચાવડાનું શું નિવેદન આપ્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપણી સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતમાં આગામી jansatyagraha કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો હતો આઠમી તારીખે, પરંતુ અચાનક વરસાદી માહોલને કારણે આ કાર્યક્રમને રદ કરવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ વિડીયોના માધ્યમથી જણાવ્યું કે કાર્યકરો અને તેમના લોકોની સલામતી પહેલા છે, તેથી ભારે વરસાદને ધ્યાનમાં રાખીને કાર્યક્રમને સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યક્રમ રાજ્યના લોકોને તેમના હકો વિશે જાગૃતિ આપવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રોજગાર, ખેડૂતોના હક, મહિલાની સુરક્ષા, મોંઘવારી અને અન્ય સામાજિક મુદ્દાઓને લઈને ચર્ચા થવાની હતી. ત્યારે કોંગ્રેસના નેતાએ અને અન્ય કાર્યકરો આ મુદ્દા ઉપર માર્ગદર્શક અને સલાહ આપવા માટે પણ તૈયાર હતા, પરંતુ હાલના વરસાદી માહોલને કારણે કાર્યક્રમ આગળ ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ અંગે amit chavda શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને સાંભળીએ.
નમસ્કાર. ગુજરાતના એક એક ગુજરાતીના જે પ્રશ્નો છે, જે તકલીફ છે, સમસ્યાઓ છે, જે સરકારનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર છે અને એના કારણે જે પ્રજા ત્રસ્ત છે, એના અવાજને બુલંદ કરવા માટે, એના પ્રશ્નોને વાચા આપવા માટે, એને માટેની લડત લડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આઠમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે jansatyagraha કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. પણ આજે જે પરિસ્થિતિ છે, આખા ગુજરાતમાં ચારે તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે, અનેક જગ્યાએ પૂરની સ્થિતિ છે, લોકોનું જીવન ધોરણ અત્યારે પ્રભાવિત થયું છે. એ સંજોગોને ધ્યાનમાં રાખીને આવતીકાલે જન સત્યાગ્રહનો કાર્યક્રમ મોકૂફ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતના યુવાનો રોજગાર માટે સંઘર્ષ કરી રહ્યા છે, સમાન કામ સમાન વેતનનો અધિકારની લડાઈ ચાલી રહી છે, મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે અને બીજી તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે, નાના વેપારીઓના પ્રશ્નો છે, જળ જંગલ જમીનના પ્રશ્નો છે, આ બધા જ મુદ્દાઓને લઈ અને આ જન સત્યાગ્રહનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ જે પરિસ્થિતિ વરસાદી માહોલને કારણે થઈ છે, ત્યારે અમે આ મુદ્દાઓને લઈને લોકો માટે લડવા કટિબદ્ધ છીએ અને આવનારા દિવસોમાં પણ ફરી jansatyagraha લઈ અને આવીશું. પણ હાલની વરસાદી માહોલને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હું કોંગ્રેસના તમામ કાર્યકરોને વિનંતી કરું છું કે તમારી આસપાસ જ્યાં પણ કોઈ વરસાદથી પ્રભાવિત વિસ્તારો હોય, પરિવારો હોય, ત્યાં તંત્રને અને જનતાને મદદરૂપ થવા માટે પ્રયત્નશીલ રહેજો, ખડે પગે હાજર રહેજો. અને એ સ્થિતિ મુજબ આપણે આવતીકાલનો કાર્યક્રમ મોકૂફ રાખીએ છીએ અને આ jansatyagraha કાર્યક્રમ આવનારા દિવસોમાં ફરીથી લઈને આવવા માટે અમે કટિબદ્ધ છીએ.
તો આપે સાંભળ્યા કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાને. તેમને વરસાદને કારણે લોકોની સલામતીને ધ્યાનમાં રાખવા માટે આ નિર્ણય લીધો હોવાનું જણાવ્યું છે, તેમજ તેમને આગામી સમયમાં નવી તારીખ જાહેર કરવામાં આવશે તેવું પણ કહ્યું છે, જેના પર આંદોલન ફરી શરૂ થવાની પણ શક્યતા છે. ત્યારે આપનું અમિત ચાવડાના નિવેદન અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.